તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે મધમાખી ઉછેરથી લાખોની કમાણી કરાવતી આ બાગાયત ખાતાની યોજના. મધમાખી ઉછેર સાથે જોડાયેલી તમામ બાબતો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો મધમાખી ઉછેર કરવા માટે તૈયાર થઈ જાવ ખેડૂતો. તો આપણે આજનો જે વિડીયો છે તે શરૂ કરીએ છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. સૌપ્રથમ તમારે ક્રોમ પર આવીને અહીં તમારે આઈ ખેડૂત એવું લખવાનું છે. તો આપણે અહીં આઈ ખેડૂત લખશું એટલે સૌપ્રથમ જે આ પહેલી યોજના દેખાય છે એ તમારે તેના પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમને અહીં જે યોજનાઓ લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ચાર યોજના જોવા મળે. તો તમારે સૌપ્રથમ તમારે અહીં બાગાયતી ખેતીની યોજના પર ક્લિક કરશું તો અહીં તમને બે યોજનાઓ જોવા મળશે. તેમાં મધમાખી યોજના ઉપર ક્લિક કરીશું ને તો કંઈક આ રીતે જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીં જોવાનું છે કે કેટલી વિગતો આપેલી છે કે વિનામૂલ્યે બે મધમાખીની હાઈવ્સ માટે આ યોજના પૂરી પાડવામાં આવશે. લાભાર્થીને જીવનમાં એક જ વાર આ યોજના મળવાપાત્ર રહેશે. આદિજાત આદિજાતિ મધમાખી પાલકોને સેલ્ફ યોજનાની આ હેઠળ લાભ પણ મળવાપાત્ર છે. કુટુંબ દીઠ એક જ વ્યક્તિને આ લાભ મળવાપાત્ર રહેશે અને બે હજાર ચોવીસ પચીસનો સંભવિત લક્ષ્યાંક નવસોનો છે. તો નવસો ખેડૂતોને આ યોજના મળવાપાત્ર છે. આ જીવન એક વખત મળવાપાત્ર આ યોજના છે. ત્યારબાદ ડોક્યુમેન્ટની વાત કરીએ તો આપણે અહીં ડોક્યુમેન્ટનું લિસ્ટ આવી ગયું છે. તેમાં સૌપ્રથમ તમારે અહીં જાતિનો દાખલો, પછી દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર હોય તો આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, સેલ્ફ હેલ્પ ગ્રુપ સખી મંડળ હોય તો તેના પુરાવા આપવા પડશે, સંસ્થાના રજિસ્ટ્રેશન અંગેનો પુરાવો આપવો પડશે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના દાખલાનો દાખલો પણ આપવો પડશે. ત્યારબાદ જો તમારે અહીં અરજી અરજીની તારીખ જોઈએ છે આપણે કે અરજીની તારીખ તમે ચોવીસ બાર બે હજાર ચોવીસથી લઈને પચીસ તારીખ સુધી, એટલે ત્રેવીસ તારીખ, એટલે કે પહેલા મહિનાની ત્રેવીસ બે હજાર પચીસ સુધી તમે આ અરજી કરી શકો છો. તો આપણે અરજી કઈ રીતે કરી શકીએ છીએ તેનો આપણે અહીં જોઈએ તો તમારે અહીં જે અરજી લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. તમને સૌપ્રથમ પૂછવામાં આવે છે કે રજિસ્ટર્ડ અરજદાર હોય તો હા, ના હોય તો ના કરીને આ રીતે ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળે. તો તમારે અહીં નવી અરજી પર ક્લિક કરવાનું છે. નવી અરજી પર ક્લિક કરશો એટલે તમારે અહીં અરજદારની વિગત આપવાની રહેશે. તો અરજદારની વિગત આપવા માટે સૌપ્રથમ તમારે અહીં નામ લખવાનું રહેશે અરજદારનું. ત્યારબાદ પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અટક લખ્યા બાદ તમારે અહીં જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો આપણે અહીં ભરૂચ જિલ્લો પસંદ કરી લઈએ છીએ હમણાં. ત્યારબાદ તમે અહીં જે પણ એક ઝઘડિયા સિલેક્ટ કરી લઈએ છીએ અહીં તાલુકો. ત્યારબાદ તમારે અહીં ગામ પસંદ કરી લેવાનું છે. તો ગામ પણ આપણે અહીં એક એક પસંદ કરી લઈએ છીએ. ત્યારબાદ તમારે અહીં સરનામું લખવાનું રહેશે.
સરનામું લખાઈ જાય ત્યારબાદ તમારે અહીં પિનકોડ નંબર લખવાનો રહેશે. પિનકોડ નંબર બાદ તમારે અહીં જાતિ પસંદ કરવાની રહેશે, એટલે કે લિંગ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં જાતિ પસંદ કરવામાં એસટી એસટી જ આવશે અહીં, એટલે તમારે એસટી લખ્યા બાદ તમારે અહીં ઈમેલ તો હોય નહીં એટલે ચાલશે. ત્યારબાદ તમે દિવ્યાંગ હોય તો હા કરો, ના હોય તો ના કરી દેશો. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખેડૂત છો એ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો અહીં મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં આધાર કાર્ડ નંબર લખી અહીં ટીક કરવાનું રહેશે. ટીક થઈ જાય એટલે તમારે અહીં આત્મા રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તમારે અહીં હા પસંદ કરવાનું રહેશે અહીં, અથવા ના કરી શકો છો ના હોય તો. ત્યારબાદ તમે અહીં સહકારી મંડળીના સભ્ય હોય તો તમારે હા પસંદ કરવાનું છે, ના હોય તો ના પસંદ કરવાનું છે. તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તો હા કરો, ના હોય તો ના કરી શકો છો. ત્યારબાદ તમારે અહીં બેંકની વિગત આપવાની છે, પણ આધાર કાર્ડ સાથે લિંક થયેલ બેંકની જ વિગતો આપવાની રહેશે. તો સૌપ્રથમ તમારે આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. આઈએફએસસી કોડ નાખશો એટલે તમારે અહીં જે પણ બેંકનું નામ છે એ તમારે અહીં પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી બેંક કયા જિલ્લામાં આવેલી છે તે પણ તમારે એ જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો પસંદ થઈ જાય એટલે તમારે અહીં નીચે આવશો એટલે તમારી જે પણ બ્રાન્ચ છે હોય તેને તમારે અહીં સિલેક્ટ કરવાની રહેશે. બ્રાન્ચ બ્રાન્ચ સિલેક્ટ થઈ જાય એટલે તમારે અહીં જે પણ બેંક ખાતા નંબર છે એ તમારે લખવાનો રહેશે. બેંક ખાતા નંબર લખો એટલે તમારે ફરીથી અહીં બેંક ખાતા નંબર લખી કન્ફર્મ બેંક ખાતા નંબર લખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં અરજદારનું નામ બેંકમાં લખવાનું છે, બેંક પ્રમાણે અંગ્રેજીમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજદારનું સરનામું પણ અંગ્રેજીમાં લખવાનું રહેશે જે પણ બેંકમાં હોય. ત્યારબાદ અહીં તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. રેશન કાર્ડ નંબર નાખો એટલે તમારે અહીં જે પણ આ ચોવીસ પંચાવન કોડ આવ્યો છે એ તમારે કોડ અહીં લખવાનો રહેશે. કોડ લખાઈ જાય એટલે તમારે અહીં અરજી સેવ કરવાની રહેશે. અરજી સેવ થાય એટલે તમે ફરીથી ઉપર આવવાનું છે અને અહીં જો અરજી અપડેટ કરવી હોય, એટલે કે ભૂલ થઈ ગઈ હોય કંઈક ડોક્યુમેન્ટ અથવા નામમાં, તો તમે અહીં અરજી અપડેટ કરવા પર ક્લિક કરશો એટલે તમારી અરજી અપડેટ થશે. ત્યારબાદ તમારો અહીં અરજીને કન્ફર્મ કરવા પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જો તો આપણે અહીં અરજી પર ક્લિક કરીએ તો કંઈક આ રીતે જોવા મળશે. તો તમારો અરજી નંબર જે પણ મળ્યો હોય એ તમારે લખીને અહીં જમીનનો ખાતા નંબર લખી અથવા રેશન કાર્ડ નંબર લખીને તમે અરજીને કન્ફર્મ કરવી પડશે. અરજી કન્ફર્મ કરશો એટલે તમારી અરજી પ્રિન્ટ માટે રેડી થઈ જશે. તો તમારે અહીં અરજીને અરજી કન્ફર્મ કરી લેવાની છે. ત્યારબાદ તમારે જો પ્રિન્ટ જોઈતી હોય તો ફરીથી અહીં પ્રિન્ટ પર ક્લિક કરવાનું છે અને ફરીથી રેશન કાર્ડ નંબર નાખીને તમે અહીં પ્રિન્ટ લઈ શકો છો. ત્યારબાદ જો તમે અહીં પ્રિન્ટ લઈ લો છો તો તમારે એ પ્રિન્ટને અપલોડ કરવાની રહેશે. તો તમારે પ્રિન્ટને અપલોડ કરવા માટે તમારે ફરીથી આપણે ઉપર આવી જઈશું, એટલે ફરીથી આપણે જોઈએ તો તમારે શું કરવાનું છે. તો તો સૌપ્રથમ તમારે ફરીથી આઈ ખેડૂત એવું સર્ચ કરવાનું રહેશે. તો આપણે ફરીથી અહીં આઈ ખેડૂત એવું સર્ચ કરી લઈએ છીએ. સર્ચ કરશો એટલે કંઈક આ રીતે ફરીથી આપણે વેબસાઇટ જોવા મળશે. ત્યારબાદ તમારે અહીં જો અરજદારની સુવિધા લખી છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજી નંબર જે પણ મળ્યો હતો, અરજી ક્રમાંક નંબર, એ તમારે અહીં લખવાનો રહેશે. એ લખાઈ જાય એટલે ત્યારબાદ તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે. ત્યારબાદ તમારા બાજુમાં બતાવેલ જે પણ કોડ દેખાય છે તે ચોત્રીસ, એ તમારે નાખવાનો રહેશે. તમારા અરજીનું સ્ટેટસ તપાસવું હોય તો અહીં ક્લિક કરવાનું રહેશે અને તમારે અરજીની વિગત એટલે કે પ્રિન્ટ અપલોડ કરવી કરવી હોય એ તમારે અહીં અપલોડ અહીં ક્લિક કરવું પડશે. સો પણ સૌપ્રથમ તમારે અહીં અરજી ક્રમાંક નાખશો તો જ તમે અહીં પ્રિન્ટ ઉપર ક્લિક કરી શકશો. તો સૌપ્રથમ આપણે અહીં ટ્રાય કરશું તો અહીં એન્ટર the application number એવું લખેલું આવે છે, એટલે તમારે અહીં જે પણ અરજી ક્રમાંક નંબર છે એ તમારે નાખશો એટલે તમને અહીં પ્રિન્ટ જે અપલોડ કરવાની છે, અંગૂઠાના અંગૂઠો સાથે અથવા તમારો જે પણ સહી કરો છો એ તમારે એને એ પ્રિન્ટ તમારે અહીં અપલોડ કરવાની રહેશે. અને જે પણ પ્રિન્ટ છે એ તમારે પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. એટલે તમારે પચાસ કેબીથી ઓછી પીડીએફવાળી એક પીડીએફ બનાવવી પડશે. જો તમને પીડીએફ બનાવતા ના આવડતી હોય તો તમે યુટ્યુબ પર વિડીયો જોઈને પણ બનાવી શકો છો કે પીડીએફ કઈ રીતે બનાવી શકાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.